જામનગર દરિયામાં સુરક્ષા મોક ડ્રિલ્સ એસઓજી અને મરીન પોલીસે શંકાસ્પદ બોટમાંથી હથિયારો સાથે બે આતંકીઓને ઝડપ્યા જામનગરના દરિયાકાંઠા સાગર સુરક્ષા કવચ અંતર્ગત એક મહત્વપૂર્ણ મોક ટ્રેલ યોજવામાં આવી ઉપરી એજન્સી તરફથી ફરિયાદ વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિઓની માહિતી મળતા જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી

જામનગર રિસ્પેક્ટેડ એમના દ્વારા સૂચનાથી જે સ્મોલર સાગર કવચ મોક ડ્રીલ હોય છે એનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં એસઓજી જામનગર એલસીબી જામનગર બેડી મરીન પોલીસ સ્ટેશન એ તમામની અલગ અલગ ટીમો બનાવી અને જે દરિયાઈ વિસ્તાર છે એમાં પેટ્રોલિંગ સતત ચાલુ રોકવામાં આવેલું હતું અને અલગ અલગ ટીમો દ્વારા મોક ડ્રીલ સંબંધે જેટલી પણ આપણી ચેકપોસ્ટો છે જેટલી પણ પોર્ટ્સ બંદર છે અને વાઇટલ ઇન્સ્ટોલેશન જેટલા પણ કોસ્ટલ ને લગતા આવેલા છે એ તમામ જગ્યાઓ ઉપર મોક ડ્રિલ સ્વરૂપે સગન ચેકિંગ તેમજ સગન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ અને મોક ડ્રિલ ના ભાગ રૂપે એક શંકાસ્પદ બોટને પકડી પાડવામાં આવી હતી જેમાં મોક ડ્રિલ દરમિયાન બે આતંકવાદીઓને પાણીમાંથી એટલે કે બોટમાં બોટ દ્વારા મારફતે આવતા હોય જામનગરમાં એમને પકડી પાડવામાં આવેલા હતા આ સમગ્ર મોક ડ્રિલ નો હેતુ એવો હોય છે કે જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે જય સુરક્ષાને લગતા એ તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે કોર્ડિનેશન સારી રીતે યોજાઈ અને કોઈ આપત્તિના સમયે અથવા તો કોઈ અનચ્છીનીય બનાવ બને ત્યારે આપણે સારી રીતે રિસ્પોન્સ આપી શકીએ અને પ્રોએક્ટિવલી રિસ્પોન્સ આપી શકીએ